અંકલેશ્વર વાલીયા માર્ગ ઉપર કોંડ ગામ પાસે ગુજરાત ગાર્ડિયન કંપની આવેલ છે જે કંપનીને તસ્કરોએ નિશાન બનાવી હતી તસ્કરોએ કંપનીના પ્લાન્ટ મેઇન રોડ થઈ ક્રિબની સાઈડ વોલની એક્રેલિક સી તોડી ક્રિબ એરિયામાં પ્રવેશ કર્યો હતો અને ક્રિબની ફરતે લગાવેલ લોખંડની જાળી કોઈ સાધન વડે તોડી સ્ટોરમાં એલ્યુમિનિયમ બોક્સમાં મૂકવામાં આવેલ સિલ્વર બ્રિક્સ ચાંદીની ઈંટ અને સિલ્વર એજી પ્યોરિટી મળી એકસો સત્તર point ચારસો ચોત્રીસ કિલોગ્રામ ચાંદી મળી કુલ એક point સત્યાવીસ કરોડ ચોરી કરી ફરાર થઈ ગયા હતા ચોરી અંગેની જાણ પરચેસ મેનેજર ગુરુ પ્રભજ્યોત સિંઘ ને થતા તેઓ એ અન્ય અધિકારી સાથે ક્રિપ સ્ટોર માં લગાવેલ સીસીટીવી કેમેરા ચેક કરતા તારીખ બાર મી માર્ચ રોજ બે પંચાવન થી ચાર વાગ્યા દરમિયાન ત્રણ જેટલા અજાણ્યા ઈસમો હાથમાં માં હેન્ડ ગ્લવ્સ સાથે મોડે કાળા કપડાં પહેરી પ્રવેશ કર્યો હતો અને ચોરીની ઘટનાને અંજામ આપ્યો હતો ચોરી અંગે વાલિયાત પોલીસે સત્તરમી માર્ચના રોજ ફરિયાદ નોંધી તપાસ હાથ ધરી છે જર્મનીથી ઇમ્પોર્ટ કરાયેલ એકસો કિલોગ્રામ ચાંદીની ચોરીના ગુનાને અંજામ આપવામાં આવ્યો છે કોટે ગ્લાસ બનાવવા કંપનીએ સિલ્વર ઇમ્પોર્ટ કર્યું હતું જેની તસ્કરો ચોરી કરી ફરાર થઈ ગયા છે